જય દ્વારકાધીશ મિત્રો. જો મારા ઘરે છે ને બહુ જ મસ્ત વસ્તુ બની છે, મને તો બહુ જ ભાવે છે. વસ્તુમાં બનાવ્યું છે જો બટેકા ભૂંગળા, સાવ સાદી વસ્તુ બનાવી છે અને એ પણ બન્યા છે આજે છે ને ધોરાજીના બટેકા ભૂંગળા છે ને. બે દિવસની લપમાં આજે છે ને મારા ઘરે બટેકા ભૂંગળા બન્યા. આ છે ને મેં મસ્તનું એનું જે ઉપર નાખવાનું આવે ને મસાલો એ રેડી કરી નાખ્યો છે. અને મને છે ને ઝીણી બટેકી આવે ને એ નહોતી મળી, એટલે છે ને મેં મોટા બટેકા લઈને બે કટ કરી નાખ્યા છે. ઇન્સ્ટન્ટ બનાવવો એટલે કેવું કે ગોતવા ન ગયા હોય એમ. અને જો આંબલીની ચટણી છે અને સાથે છે ને ધાણા છે અને ઓનિયન ચિરાગે કાપી નાખ્યા છે. તો ઉપરથી છે ને હું નાખી દઉં. અને બીજું તો કે કેટલા ટાઈમથી ખાવાની ઈચ્છા થઈ હતી કાં ચિરાગ?
પણ આજે ઈ તો કે તે બટેકા ભૂંગળા સ્પેશિયલી બનાવ્યા શું કરવા? મિત્રોને થોડી જાણ તો કે શું કરવા તે બનાવ્યા ઈ?
આ ભાઈ છે ને એમાં એવું હતું કે છે ને બે દિવસથી છે ને ઘરે માથાકૂટ હાલતી હતી. મારામાં છે ને ઓલો વિડીયો આવ્યો હતો કે ધોરાજીના બટેકા ભૂંગળા વાળો, એટલે મેં જોયો હતો ને તો બે દિવસથી મને ખાવાની ઈચ્છા થઈ હતી. અને મારા ઘરે સેમ ધોરાજીના બટેકા ભૂંગળા બન્યા છે ને એ તે જો તીખા ન લાગે ને તો પ્લેટ ઘા કરી દેવાની, એટલા મસ્ત બન્યા છે. ફૂલ લસણ વાળા અને તીખા પણ એટલા મસ્ત બન્યા છે. તો બે દિવસથી સતત માથાકૂટ હાલતી હતી બટેકા ભૂંગળા ખાવાની. તો ચિરાગ કે એવું નથી ખાવું, તું રેવા દે, મજા બગડે કે એવું થાય એમ, ડેઈલી ડેઈલી આવું તું બધું બનાવે છો તો એમ. મેં કીધું કે નહીં, મને ખાવા છે એટલે ખાવા જ છે, ગમે એ થઈ જાય. એટલે મેં જો આજે બનાવી નાખ્યા. એને ચિરાગ તમારે શું કેવું છે કયો?
એ વાત સાચી છે, માથાકૂટ હતી એટલે ફાઇનલી આજે ખાવાના જ છે બટેકા ભૂંગળા.
અને ભાઈ જો જર્મનીમાં છે ને કે અહીંયા કેવું કે ભાઈ આપણે ઇન્ડિયામાં તો બહુ બધી લારી એ હોય કે પછી મતલબ દુકાન હોય કે એવું હોય છે કે જ્યાં બધું અત્યારે મળી રહે છે. અને જર્મનીમાં એવી કોઈ દુકાન કે એવું કંઈ નથી કે જ્યાં આપણે બધી વસ્તુ ઇન્ડિયાની મળી રહે એમ. હોટલ છે પણ ત્યાં આવું બધું ન મળી રહે એમ. એટલે છે ને આ બધી વસ્તુ એવી છે કે આપણે ઘરે જ બનાવવી પડે એમ. અને આમેય તેને આવી વસ્તુ ખાવાનું આપણે મતલબ બહુ મન થાય કે ભાઈ આપણે ખાઈએ. અને એમાંય ખાસ કરીને ઓલા ધોરાજીના બટેકા ભૂંગળાવાળા ભાઈ છે ને એ વિડીયો મૂકે એટલે પછી એમ થાય કે આજે તો બનાવી જ નાખીએ એમ. અહીંયા તો એ ભાઈને કઈ લવાતા નથી બટેકા ભૂંગળા બનાવવા, એટલે છે ને જાતે જ બનાવવા પડે છે. તો જો ભાઈ કેવા લાગ્યા મને કોમેન્ટ કરીને કહેજો. અને પાછા એમ નો કોમેન્ટ કરતા કે ના ના ટેસ્ટ તો એ ભાઈ જેવો ન જ આવે, ભાઈ કરતા મસ્ત ટેસ્ટ આવ્યો છે. ને આ છે ને સ્પેશિયલ મેં અમે ગયા ને આ વખતે india ત્યારે છે ને ભાવનગરથી મંગાવ્યા હતા. બધા કહે છે કે ત્યાંના ભૂંગળા અલગ આવે છે, એવું મને તો નથી લાગતું, પણ આ વખતે મેં મંગાવ્યા હતા ટ્રાય કરવા માટે. એટલે જો ભાઈ બહુ મસ્ત અમારા ઘરે બધું બની ગયું છે. અને
બાકી તો મિત્રો ખાધા પછી જો તીખા ન લાગે તો ડીશ ઘા કરી દેજો, બાકી લેવાય ન જતા. શું કેવું ભવિષ્ય?
જો મસ્ત ફૂલ આમ જો કાંઈ ઘટે એ ભાઈ જેવા જ બને કે નહીં? જો એટલે છે ને જર્મનીમાં એ રીતનું છે એટલા માટે બધું ઘરે જ બનાવવું પડે છે. અને આ એવી કોમેન્ટ હતી કે ભાઈ તમે ક્લાસ કર્યા છે રસોઈના? ભાઈ ના, હવે એટલું બધું મને નથી ફાવતું અને મેં કોઈ ક્લાસ નથી કર્યા. બટ કેવું કે ઘરમાં છે ને બધાથી નાની હતી ને એટલે લાડ ન મળ્યો, પણ રસોઈ બધાએ બહુ શીખવાડી કે આમ બનાવવાની ને આમ બનાવવાની ને બહુ બધી ભાભી આવી ગઈ હતી મારી પેલા, એટલે છે ને બધાએ બહુ શીખવાડ્યું એટલે લાડ ઓછો મળ્યો અને રસોઈ જાજી મળી. એટલે છે ને આજે મતલબ અત્યારે જે આવડે છે ને બધું એના લીધે આવડે છે મને એમ. અને મને પણ રસોઈનો હદ શોખ છે એમ.
અને ગળું બનાવવાનો એટલો શોખ, એમ કે રવો ને એવું મને બહુ જ ભાવે ને બનાવવું બહુ ગમે. એટલે છે ને બધા એવી કોમેન્ટ કરતા હોય છે કે તમે ક્લાસ કર્યા છે? ના ભાઈ, કોઈ ક્લાસ નથી કર્યા, બટ મને રસોઈ બનાવવી બહુ જ ગમે છે. બહાર ખાવા જવા કરતા મને ઘરે બનાવેલું વધારે ગમે છે એમ. ટેસ્ટ કરવા માટે બેસી ગયા છે. ચિરાગ કહેતા હતા ટેસ્ટ મને કરવા દે કેવો આવે છે.
ટેસ્ટ તો કરવો જ પડે ને,
જો મસ્ત ઉપરથી ઓનિયન નાખી દઈએ. ચિરાગને તો ઓછા ભાવે છે પણ હા
ભાવનગરી બટેકા ભૂંગળા હોય ને શું ઘટે બીજું.
કાંઈ ન ઘટે. જો મસ્ત આંબલીની ચટણી.
હવે મિત્રો હું કરીશ ટેસ્ટ, તમને જણાવીશ.
ખોટું ખોટું નહીં જણાવતો મિત્રોને, બધું સાચું જ કહેજો.
હા શું ભાઈ, ખોટું કરવા આપણે કેવું
આંબલીની ચટણી નાખું.
નહીં, મસ્ત છે રિયલી મિત્રો, મસ્ત છે. ધોરાજીના પ્રખ્યાત બટેકા ભૂંગળા હોય એવો જ સેમ ટેસ્ટ, તમે એ ભૂલી જાઓ.
અમે એકવાર ખાધા છે, બહુ જ મસ્ત બન્યા છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
જય દ્વારકાધીશ.